પાટણ જિલ્લાના રાધનપુર ખાતે પાટણ જિલ્લા ત્રણના ઉમેદવાર ભરતસિંહ ડાભીએ પ્રચારના છેલ્લા દિવસે બાઇક રેલી કાઢી ભવ્ય રોડ શો કર્યો હતો. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે, ત્યારે આજરોજ પ્રચારના અંતિમ દિવસે ભરતસિંહ ડાભી રાધનપુર વિસ્તારમાં બાઇક રેલી કાઢી હતી, જેમાં મોટી સંખ્યામાં બાઇકો સાથે યુવાનો રેલીમાં જોડાયા હતા. બાઇક રેલી રાધનપુર ગાયત્રી મંદિરથી શરૂ કરવામાં આવી હતી. રાધનપુરના જાહેર માર્ગ પરથી ભરવાડવાસ મંદિરમાં પૂર્ણ કરવામાં આવી હતી. આ રેલીમાં રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર તેમજ રાધનપુરના વિધાનસભાના ઇન્ચાર્જ ડોક્ટર દેવજીભાઈ પટેલ તેમજ બાબુભાઈ ચૌધરીજી, કેટીએસના પ્રમુખ દિનેશજી ઠાકોર, તેમની ટીમ તેમજ નવીનભાઈ પટેલ, વિજયભાઈ રાણા, મુકેશ ફરાર, ગોપાલભાઈ સથવારા, રાધનપુર શહેર પ્રમુખ જશુભાઈ રાવલ, ભાજપના મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે આજે પ્રચારનો છેલ્લો દિવસ હોવાથી રાધનપુરમાં બાઇક રેલી અને રોડ શો જંગી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સાથે કર્યો. પ્રજામાં, કાર્યકર્તાઓમાં અનેરો ઉત્સાહ છે. ફૂલહારથી સ્વાગત કર્યું ઉમેદવારનું, ધારાસભ્ય લવિંગજીભાઈ ઠાકોર સાહેબનું, અને સૌ કાર્યકરોને ઉષ્માભેર સ્વાગત કર્યું. અને એ ઉપરથી પરમ દિવસે જે ચૂંટણી થવાની છે એમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ બૂથ સમિતિમાં જઈને ભારતીય જનતા પાર્ટીને વિજય અપાવશે અને આ વખતે ભારતીય જનતા પાર્ટીનો વિજય પાંચથી સાત લાખ મતે થશે.